સુરેન્દ્રનગર જિલ્લામાં પાણીની સમસ્યા સર્જાઈ છે. સાયલાના નાગડકા ગામના લોકોએ પાણી મુદ્દે રાજકારણ ખેલાતું હોવાના આક્ષેપો કર્યા છે. છ હજારની વસ્તી ધરાવતા નાગડકા ગામના લોકોએ પાણી આપવા બાબતે સાયલા તાલુકા કચેરી અને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. ગામ લોકોએ અન્યાય દૂર કરો, નાગડકાને પાણી આપો એવા સૂત્રોચ્ચાર સાથે પોતાની માંગ રજૂ કરી હતી.
અત્યારે અમારે ચૂકડી ચોકડી જોશ યોજનામાંથી પાણી આવતું હતું, એ લોકોએ ચોકડી યોજના નર્મદાનું પાણી અત્યારે સાવ બંધ કરી દીધું છે. ત્રીસ દિવસથી પાણી નથી આવ્યું. એ લોકોને અમે ઘણી વખત ફોન કરી અને રૂબરૂ પણ જઈને રજૂઆત કરી તો એ લોકો અમને એમ કહે છે કે પાણી ત્યાંથી ઉપર collector ને એવું કહે છે કે પાણી ચાલુ છે, પણ અહીંયા અમારે ત્રીસ દિવસથી ગામમાં એક પાણીનું ટીપું નથી આવ્યું. ઓગણત્રીસમો ત્રીસમો દિવસ છે આજ.
ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. અમે તાલુકા પ્રમુખને આવેદનપત્ર આપવાના હતા, પણ કોઈ દી તાલુકા પ્રમુખ કોઈ દી હાજર હોતા નથી. અને કાયમ વારંવાર આવી ત્યારે અમારું પાંત્રીસ કિલોમીટર દૂરથી આવી છતાંય અમને કોઈ દી તાલુકા પ્રમુખ મળતા નથી.
પાણી મુદ્દે તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું કે યોગ્ય ભલામણથી પાણીની સમસ્યાનો વહેલી તકે નિકાલ લાવવામાં આવશે.
જે તે કક્ષાએ જ્યાં પ્રશ્ન હશે ત્યાં એમને અમે એ તપાસ કરીને એમને ભલામણ કરીશું કે ગામ લોકોને કોઈ પાણી ના પીવા માટે તકલીફ ન પડે અને જે પણ આપણી પાસે પાણીના સ્ત્રોત ઉપલબ્ધ છે એમાંથી શ્રેષ્ઠ આયોજન કરીને આ પ્રશ્નનો વહેલામાં વહેલી તકે નિકાલ થઈ શકે એ માટે પગલાં ભરવામાં આવશે.
ઉનાળો હજુ ઋતુગત રીતે શરૂ થયો નથી, ત્યારે શરૂઆતમાં સર્જાયેલી પાણીની સમસ્યાથી ઝાલાવાડવાસીઓ ચિંતામાં મુકાયા છે. કેમેરામેન મનુ ચૌહાણ સાથે જિગ્નેશ શાહ, V T V, Chotila.